મોરબીના નાનીવાવડી ગામે જિલ્લા ઉમિયા પરિવાર દ્વારા 42 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન. આજે ઠેર ઠેર વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મોરબી જિલ્લા ઉમિયા પરિવાર સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે તારીખ 14 ફેબ્રુઆરીના રોજ મોરબીના નાનીવાવડી ગામે 26મો સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 42 નવ દંપતીઓ પ્રભુતામાં પગલા પાડ્યા છે. મોરબી જિલ્લા ઉમિયા પરિવાર સમૂહ લગ્ન સમિતિના જયંતિભાઈ વિડજા સહિત હોદ્દેદારોએ માહિતી આપતા જણાવ્યું કે સૌ પ્રથમવાર માત્ર 5 નવ દંપતીથી સમૂહ લગ્નની શરૂઆત થઈ હતી. પછી દર વર્ષે વધારો થયો હતો. 110, 112 જેટલા નવ દંપતીઓ જોડાયા હતા, જેથી વ્યવસ્થાના ભાગરૂપે વર્ષમાં 2 દિવસ સમૂહ લગ્નનું આયોજન થવા લાગ્યું. અખાત્રીજ અને વસંત પંચમી, આ સાથે ઘડિયા લગ્નની પરંપરામાં વધારો થયો છે. તેથી આજે અહીં મોરબીના નાનીવાવડી ગામે 26મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો છે, જેમાં 42 નવ દંપતીઓ સમાજના આગેવાનો અને સંતો મહંતો સહિતનાઓની હાજરીમાં લગ્ન ગ્રંથિથી જોડાયા છે. આશરે 15,000 માણસોનું જમણવાર યોજાયું છે. અહીં સ્વયંસેવક તરીકે મહિલા પાંખ પણ સેવા આપી રહ્યા હતા. આ સાથે રક્તદાન કેમ્પ રાખ્યો હતો. એકંદરે ખોટા આડંબર દેખાડ્યા વગર ઓછા ખર્ચે લગ્ન પ્રસંગ થાય તેવો અભિગમ આ સમૂહ લગ્નનું અને ઘડિયા લગ્ન પ્રસંગનું છે. Report by Shrikant Patel, Morbi.
કેમ
હા, રક્તદાન કેમ્પ એ દર વર્ષે અમે કરી છીએ. બીજા નંબરમાં પર્યાવરણના જતન માટે અમારો એક અભિયાન ચાલે છે. અમે એક અભિયાન શરૂઆતમાં એકવાર કર્યું હતું અમે ભરતનગર ખાતે. અત્યારે રેગ્યુલર તો છે જ. ત્યારે અમે 3500 વૃક્ષનું વાવેતર થયું હતું. અને કદાચ તમે બગથળા રોડ ઉપર જાઓ અને જે વૃક્ષો છે એ અભિયાનના ભાગરૂપેના છે. અને દર સાલ દીકરીઓને એક વૃક્ષ આપી છે, એક પિંજરું આપી છે. અને એ બીજે દિવસે, લગ્નની બીજા દિવસે પોતપોતાના ગામના અનુકૂળ સ્થળે, ધર્મ સ્થળે, પાદરમાં વૃક્ષ વાવે છે. અને એક વૃક્ષના અભિયાનને પણ અમે આને જોડેલું છે. આવનારા દિવસમાં સમાજની ઘણી બધી ગતિવિધિઓ, જેને કે રોજીરોટીના પ્રશ્નો હોય, કોમ્પ્યુટર શીખડાવી છે, કોમ્પ્યુટર એકાઉન્ટ શીખડાવી છે, ત્યાર પછી બહેનોને સીવણ શીખડાવવાનું છે, સીવણના મશીનો આપવાના છે, ત્યાર પછી ગરીબ પરિવાર હોય ને કોઈ માંદગીમાં સંભાળાતો હોય તો એને પણ મદદ કરવાની છે. અને વિવિધ આયામો સાથેનું આપણું અત્યારે જે હમણાં આપણે લોકાર્પણ કર્યું બિલ્ડિંગ અમારું, જે અમારું ચેતના કેન્દ્ર બનવાનું છે, ચિંતન કેન્દ્ર અને ચેતના કેન્દ્રનું સ્વરૂપ પકડશે એવું અમે બધી કલ્પનાઓ કરી છે સાથે મળી બધી અમારી ટીમ. અને એક તો અમારે અભિમાન સાથે કહેવું પડે કે ગુજરાતભરમાં જે સમૂહલગ્ન સમિતિની ટીમ છે ને, એવી એક ભાવનાત્મક ટીમ મેં અત્યારે લગી ક્યારે જોઈ નથી. એટલે આ બધો યશ છે ને અમારી સમિતિના નાનામાં નાના કાર્યકર્તા કરી, કારોબારીના મેમ્બર કરી, ટ્રસ્ટીગણને જાય છે અને સમાજની ધુરાને આવનારા દિવસમાં સારી રીતે સંભાળી શકશું એવી માતાજી અમને આશીર્વાદ પણ આપતા રહીએ છીએ.